જય શ્રી રામ.
જય Shri Ram.
Good morning Amba Amba.
Amba Amba, good morning.
Fruit બ્રૂટ ખાવ ને, ફ્રૂટ આવ્યું છે તો.
પેલા છે ને થોડુંક આ ખાવું પડે, ભૂખ લાગી હોય. અને પાણી પીવાય, ફ્રૂટ ઉપર પાણી ન પીવાય.
અરે વાહ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે સવારના 9:45. આજે તો ભાઈ રામનવમી છે એટલે નાહી ધોઈને બધા રેડી થઈ ગયા છે, પછી નાસ્તો થશે. એટલે આંખમાં ખબર નહીં, ઉઠો ને ત્યારની લાલ લાલ આંખ છે ને ચીપડા નીકળે છે આંખમાંથી. બારે હોટલમાં છે ને થોડુંક ફ્રૂટ ખાધું હોય, બાકી યાદ નથી કે ઘરે કેદી આટલું ફ્રૂટ ખાધું હોય છે.
ના નથી પાડતા અમે કોઈ દી.
એ તો બધાને ખબર જ છે કોણ ખીજાય ને શું છે ને.
બ્લોગનું ટાઇટલ આપી દીધું, સાતા સુધરી ગયું.
અને આંખમાં શું થયું એ નથી સમજાતું.
આંખમાં રેડ છે થોડીક.
નજર એ ઉઠો ત્યારના ચીપડા થાય છે એમાં અને ધૂંધલું ધૂંધલું દેખાય.
જય ઓમ, જય ઓમ, જય ઓમ મા જગદ.
જામી ગયું જો.
ધ્યાન હલાવી નખાય.
હા, આમ જોવો તો ખરી, મજા આવી જાય.
થોડીક વાર બહાર રહેશે ને તો ઓલું થઈ જશે.
આવી જ મજા આવે. ભગવાનને તૈરું હતું ને દૂધ.
હવે આ નાની વસ્તુ કાઢીશ.
જો આ છે ફરાળી સૂકી ભાજી. આ કઈ છે?
ખટાશ ખટાશ વગરની બાપુજીની મરચી વાળી.
અને તારી?
મારી હવે બંધ છે. આપણે કરી છે રેગ્યુલર જ.
મસાલા વાળી.
મસાલા વાળી એ મને ઈ ભાવે.
આ બને છે રાજગરાના પુડલા, પુડલા, થેપલા, રોટલી, જે ગયું.
થેપલા.
જમવામાં જુઓ તમે, આ જો જામી ગયું છે ને મસ્ત દૂધ, એકદમ કોલ્ડ, ફરાળી સૂકી ભાજી, રાજગરાના થેપલા, ચિપ્સ, ફ્રૂટ્સ. કેમાં વધારે મજા આવી?
દૂધમાં.
હમ.
બાસુંદી વધારે ભાવે મને.
મેઇન ફોકસ ત્યાં જ છે.
શ્રીખંડ બહારથી લઈ આવી, સરસ જ હોય, પણ મને સહેજ ખાટો લાગે. એટલે નહીં ભાવે, નથી મજા આવે.
શ્રીખંડની તાસીર તો ખાટી જ ને બા, દહીંમાંથી બને તો ખટાશ તો એની હોય જ ઓલી. ખાટો ન લાગે તો એમાં ખાંડ એટલી ઉમેરી હોય.
ભાઈ કરે કરે છે, મેં નથી હોતું.
એમાં ખાંડ નથી હોતી?
ના, તાજું દહીં લઈ આવીને કરે રાતે, કરીને રાખી દે, સવારના આપણે જમી લઈએ.
મીઠું જાય ને.
ત્યાં નથી. તમે થેપલો આપો ને.
પેલા બહુ ખાતા છો મરચાં મોરા, પણ અમે મોરા જ કરતા.
ના, મોરા નથી, ખાલી થઈ ગયા.
મોરા મરચાં હોય ને એ પેલા શાક વઘારીને, કાંઈ ત્યારે કોઈ ગરમનું તો હતું ને, શાક વઘાર્યા પેલા મરચાં કરી નાખે તરીને, પછી માથે મીઠું છાંટીને રાખી દે. મરચાં જાજી બધી રાઈ ને મેથી ને તેલ નાખીને અને મીઠું, એ તેલ હારે તું ખાતો. રોટલી તેલમાં બોરી બોરી.
વઘારેલા મરચા ખાતો ને બહુ.
હમ. તેલમાં બોરી બોરી.
વેરાયટી જો સૂકી ભાજીની, આ અમે ખાધી ઈ ખટાશ ગળાશ, આ મરચી વાળી જેમાં ખટાશ ગળાશ નથી, આ મસાલાવાળી જે આ ખાય છે જી. અને કમેન્ટના ઘણાના જવાબ આવ્યા, ઘણા બહેનોએ સ્વીકારી લીધું છે કે એવું કાંઈ આવતું નથી, આ પુરુષ પ્રધાન દેશ છે, અમે તો ખુદ ને ખુદ રોઈ લઈને ખુદ ને ખુદ માની લઈ. પછી અમુક જેન્ટ્સની કમેન્ટ આવી જાય, અમે કાંઈ મનાવી નહીં હોય ગયા.
બધું કમેન્ટમાં જ પાવર હોય. ઘરવાળી સામે બધીને બતાવો તો કહું.
એમ એના ઉપરથી તમે સમજી શકો છો કે એની કેવી દાદાગીરી હાલતી હશે છે ને, એને કોન્ફિડન્સ જો.
રિસાવવું સ્ત્રીનો અધિકાર છે અને મનાવવું પુરુષની ફરજ છે.
બહાર ઈસાઈ છે, તમે મનાવો છો?
હે?
શું?
બાપુજી તમને મનાવે જ કોઈ દી? તમે રિસાઈ જાવ છો તો?
ના રે ના, અમારે કોઈ દી રિસાવાનું હોય જ નહીં.
મનાવો છો તમે?
ના.
બોલો.
ના, ન મને વાંધો હોય. થાકી થાકીને આવી જાય ઠેકાણે.
જોયો?
ફેર છે ને ઉંમર ઉંમરમાં, ઈ તમારા જેવડા નથી ને.
હા.
એ ઉંમરે તમે એમ કહેશો ન મારે કાંઈ.
કેટલા વાગ્યા? 1:45 વાગી ગયા.
આવું કેટલી હોય? એ તો ઝડપથી ચાલે, પછી આવે છે એક મિનિટ માટે.
શરબત બરબત પીવું?
શરબત ક્યાં પીવશું? એ કઈ ભાવે એવા જ ક્યાં લઈ આવ્યો છે?
નહીં.
ગુલાબનું હોય તો જ ભાવે.
એમ.
હા, હજી તો કોઈ નથી.
ઓકે, હાલો હું જાઉં છું હો.
બા.
હમ.
અચ્છા.
વાગ્યા છે સાંજના 4:30 અને મારે અત્યારે એક મીટિંગ છે 5 વાગે, એટલે ટાઈમસર ઘરેથી નીકળી જાય તો ટાઈમસર પહોંચી જાય. હું મારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયો છું, પણ સામે એક દુકાનનું નામ જોયું તો મને એમ થયું વ્લોગ લેવો જોઈએ. જો નામ જો, વાવાઝોડું રસ, એકદમ યુનિક નામ રાખ્યું છે ભાઈ. હું જેમને મળવા આવ્યો છું ને એમની વેઇટ કરું છું. તો ગાડીમાં બેઠા બેઠા મારું ધ્યાન પડ્યું, આવું નામ તો કોઈ દિવસ ક્યાંય નથી વાંચ્યું એમ, વાવાઝોડું. કેવા કેવા નામ લોકો હવે રાખતા હોય છે. આ ચોક છે ને બહુ જૂનો છે. મારા મધર ફાધર આ બાજુના એરિયામાં રહેતા હતા અને આ કરણપરા ચોક છે અત્યારે હું જ્યાં છું નહીં. અને અહીંયા ગરબી બી બહુ મોટી થાય રાજકોટમાં નવરાત્રિ ટાઈમે. બહુ જૂનો એરિયા છે આ. કેવા મસ્ત પક્ષીઓ ઉડે છે.
હા.
ક્યાં?
ઘરે.
એમ.
હા.
ફ્રેશ થોડો થવા ગયો તો મીટિંગ હતી એક. કેટલા વાગે ઉઠ્યા રાણી? કહેતા કરે ક્યાં ના, પ્લીઝ
આમાંથી રોજ
બોલો ને, કેમ નથી બોલતા? 4:30 વાગે? એ તો હું ગયો ત્યારે ત્યારે જ ઉઠી ગયા. ખોટું?
ખચેન.
3 વાગે સુતા હતા.
3:30.
પ્લીઝ.
રીલ જોઈ ને હું.
હમ શું છે મેન્યુમાં આજે? સામાની ખીચડી.
સામાન્ય.
કેદુની મારે ખાવી હતી, આજે ફાઇનલી. Thank you. ચાલો, શું છે?
શું કરીએ મીટિંગમાં?
મીટિંગમાં કામની વાત, બીજી શું કરી આવ્યા હોય અમે?
બાપુ પૂછે છે સન્ડે છે, તમે લોકો ક્યાં જવાના છો? મેં તો ક્યાંય લઈ જાય તો જાય જ નહીં.
એટલે હવે બાપુજીને કહી દે, અમારે છે ને હસબન્ડ એવું કામ કરે છે ને કે એને સન્ડે જેવું જ હોય છે આમ તો.
બાપુજી ની બા.
હા, ઓય બારે તો જો કેવો મસ્ત વ્યૂ છે.
સંધ્યા ખીલ ગઈ છે.
અને એમાં બધી આ કલરવ કરે છે કાબરું. વાવ, મસ્ત. પક્ષીનો અવાજ પણ આપણે કેવો મસ્ત આવે. વાગ્યા છે સાંજના 8:15 અને આખો દી બાસુંદી ને ફ્રૂટ ને વેફર ને એવું બધું હેવી ખાધા પછી હવે સિમ્પલ ફૂડ, સામાની ખીચડી અને દહીં.
એ પણ બીજા બીજા જેવી આપણે સિમ્પલ નથી. આ ખીચડીમાં પાછું બધું હોય, આદુ, મરચા, કોથમરી, સિંગદાણા શેકેલા.
ટેસ્ટી હોય.
ટેસ્ટી એટલે ખીચડી એટલે ઘણા એમને મીઠું નાખીને કરી નાખી આ સામાન ખીચડી, એવી નહીં.
બધું નાખેલું આમાં.
આ બધું નાખેલું.
ગુડ.
આવી ખીચડી કોઈ લગભગ નથી કરતું.
એમ. એની રેસીપી પરાગ સાતા ઉપર મૂકી દેશું.
કેદો નહીં મૂકાઈ ગયું.
સામાન ખીચડી.
કેટલી વાર કહી તોય મૂકી દેજે.
ઓકે, હાલો હવે દહીં જોઈ છે તમારે?
હા, ના લેતો જા.
અને કેમ તમે જગ્યા હમણાં અહીંયા બેહીને ખાવ છો?
કાર્યક્રમ જોવો છે.
ઓકે, લ્યો મિસિસ.
બેસો હવે. ખરે ખીચડી તમારી.
અને નથી ખાવાની સામાન ખીચડી.
ઓકે.
આ પહેલી વાર ખાઈ જો મારા હાથની સામાન ખીચડી 2 વર્ષમાં.
તું કર તો ખાવ ને.
બનાવું છું પણ બા માટે બનાવી હોય ને, તમે ન હોય કે તમે કંઈક બીજું ખાવાના હોય.
સામો મને ભાવે અને એ ખાસ કરીને આની સાથે ટોમેટો સૂપ બહુ ભાવે. એ બેન હોય ત્યારે થયું હોય આપણે સામો, ટોમેટો સૂપ. સરસ બા. હમણાં એક કમેન્ટ હતી.
શું?
એ કે તમે આટલું બધું ખાવ છો, એ કે રામનવમીમાં ઉપવાસ શું કામ રહ્યો છો?
બસ મનમાં આનંદ આવે એટલે રહી છે.
રામ ભગવાનનો જન્મ દિવસ છે.
હા, આનંદથી ખાવું પીવું ને. આપણા ધર્મમાં છે ને રહેવાનું છે ને ખાઈને જ રહેવાનું છે. નકોયડા ઉપવાસ કરવાનું ઠીક, આપણે અમથું વ્રત અમુક લીધા હોય એ બરોબર છે, પણ ખાઈ પીને આનંદ કરવાનો. બાલકૃષ્ણનો જન્મ છે, રામ ભગવાનનો જન્મ દિવસ છે, આનંદની અવધિ જ ન હોય. એમાં ખાઈ પીને આપણે આનંદ કરતા હોય. આપણા છે વ્રત એવા બધા, પણ એ અત્યારે હવે કોઈ કરી ન શકે. અમે સાકરિયા સોમવાર મેં કર્યા હતા ને, એકાનાની સાકર લઈને આટલી સાકર આવે, એના ચાર ભાગ કરવાના. એ ચાર ભાગમાંથી એક ભાગ કાઢી લેવાનો અને એક ભાગના પાછા ચાર ભાગ કરવાના, એટલે એક આવડી આવડી બે કટકી હોય.
એટલે એ કેટલી લેવાની આખા?
એ ચાર ભાગ કર્યા હોય ને, એક મંદિરે મૂકવાનો, એક નાના બાળકને દેવાનો, એક પાણીમાં પધરાવો ને એક ભાગ હોય ને મારે પીવાનો, આવડી બે કટકી.
એટલે આખા દીમાં એટલું જ?
હા, તે હા, પછી આવડી ટબુડી ભરીને આમ પાણીયારા ઉપર રાખી દીધી હોય.
આખા દીમાં?
પછી બપોરના એમ થાય ને કે હવે તરસ લાગી છે એટલે એ પાણી પી.
ઓહો.
પછી એકાદ લોટા પાણીની છૂટ રાખીએ, પણ લગભગ પી જ નહીં, કાંઈ નહીં લેવાનું. એ બે કટકી હાકરની પીવાની.
ઓહો.
અને રજિયા સોમવાર કર્યા છે, આખો દિવસ ઉપવાસ, કાંઈ ખાધું પીધું ન હોય અને શંકર ભગવાનના મંદિરે જઈને આમ રજ ચાટવાની, ઘરે આવી અને પાણી પીવાનું. એવા વ્રતે કર્યા.
વાહ, આવી ગયું બા. કરો ચાલુ. રિમોટ ક્યાં?
કોનું છે રેબિટ? એ વયું ગયું.
અત્યારે હું નીચે વોકિંગ કરવા આવી ને તો બધે ગાર્ડનમાં જોતા હતા. મેં કીધું શું છે ગાર્ડનમાં, હું જોઉં તો જોયું તો રેબિટ છે. કોઈની ઘરે રેબિટ હશે ને તો અત્યારે રાત્રે ગાર્ડનમાં ખુલ્લા મૂક્યા છે બે રેબિટ નાના નાના. બધા છોકરાઓ એની પાછળ પાછળ દોડે છે.
અત્યારે રાતના 9:45 વાગ્યા છે. બા બાપુજી બારે ટીવી જોવે છે, રિયા ગઈ છે નીચે વોકિંગ કરવા. આવતીકાલ મારે 6 વાગે જાગવાનું છે, એટલે એ પહેલાં આજે બ્લોગ પૂરો કરી એડિટ કરીશ તો અપલોડની બધું થશે. એટલે આવતીકાલે મળીએ. અને બસ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.